જય માતાજી. આજે આપણે સેવ બનાવવાની છે, પાલકની સેવ. તેની માટે મેં પાલક, આદુ, લીલા ધાણા અને મરચાં લીધા છે. જો ફુદીનો હોય તો એ લેવાનો, ફુદીનાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો ફુદીનો હોય તો જેટલા ધાણા છે ને એટલો ફુદીનો લઈ લેવાનો. તો હવે અત્યારે મારી પાસે નથી એટલે મેં નથી લીધો, પણ હોય તો જરૂરથી નાખજો. અને કદાચ ના હોય અને ફુદીનાનો પાવડર હોય તો જ્યારે સેવ થઈ જાય પછી ગરમ ગરમ સેવની ઉપર ફુદીનાનો પાવડર નાખી દેવાનો, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બધું મેં ધોઈ લીધું છે, પાલક, ધાણા બધું, અને આદું પણ ધોઈ અને છોલી લેવાનું. મિક્સર જારમાં નાખી અને એને પીસી લઈએ. આમાં પીસવામાં પણ તમારે પહેલાં એમને એમ પીસવાનું છે, પછી જરૂર લાગે તો થોડુંક પાણી નાખવાનું, અડધો કપ જેટલું, વધારે નહીં. થોડુંક જ પાણી નાખ્યું છે મેં. પહેલાં તો એક વખત એમને એમ પીસી લેવાનું, પછી થોડુંક પાણી નાખવાનું. હવે ચાળણીથી બધું આપણે ચારી લેવાનું, કેમ કે એના રેસા કે કંઈ હોય તો સેવની અંદર વચ્ચે નડશે ને તો સેવ પડે નહીં સરખી, એટલા માટે તો ચમચીથી બધું ગાળી લઈએ. એમાં ધાણાના, પાલકના રેસા હોય, આદુના હોય, બધું જ નીકળી જશે આની અંદર. અને એકદમ ઘસીને ચારી લેવાનું છે દબાવીને. જેટલો રસ નીકળે એટલો કાઢી લેવાનો. આમાં પણ જરૂર પડે તો થોડુંક અડધો કપ કરતાં પણ ઓછું, 2 મોટી ચમચી જેટલું પાણી નાખી અને ઘસીને બધું લઈ લેવાનું. જો આવી રીતે આટલો રસ નીકળ્યો છે. તમારે સેવ જેટલી બનાવવી હોય એટલી એ પ્રમાણમાં પાલક લેવાની. એકદમ દબાવીને કાઢી લેવાનું. હવે આની અંદર આમચૂર પાવડર અને મીઠું નાખીશું આપણે. મીઠું પણ લઈ લેવાનું છે અને આમાં મિક્સ કરી અને આમાં સમાઈને એટલો લોટ નાખવાનો. જરૂર પડે તો થોડું ઘણું પાણી નખાય. બધું મિક્સ કરી લઈએ. આપણે જે રેગ્યુલર સેવ બનાવીએ છીએ એનો લોટ હોય છે એ રીતે જ તૈયાર કરવાનો, બહુ કઠણ પણ નહીં, બહુ ઢીલો પણ નહીં, એ રીતે. આની અંદર જે ગરમ તેલ મેં બનાવ્યું થઈ ગયું છે એ 2 ચમચી જેટલું નાખી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. તેલ નાખ્યા પછી ગરમ તેલ નાખવાથી થોડી વધારે પોચી થશે. તો હવે આપણે આની અંદર ભરી લઈએ સેવ પાડવાના સંચામાં. મેં મીડિયમ રાખી છે, તમારે ઝીણી કે જાડી જેવી પણ સેવ કરવી હોય એવી જારી લઈ લેવાની. તો હવે સેવ પાડી લઈશું.
અને એ કૂચરું પડી જાય પછી આપણે સંચો પાછો ફેરવી લેવાનો, એટલે સેવ પડતી તરત બંધ થઈ જશે. હવે પાછું ફેરવીશું એટલે બે આટા જ ફેરવવાના. અને ઉપર જે બબલ્સ આવે છે એ આવતા બંધ થાય પછી સેવ ફેરવી લેવાની. જુઓ, સરસ થઈ ગઈ છે. બીજી સાઈડ હવે આપણે ફેરવી લઈશું. અને જ્યારે પાડીએ ત્યારે ગેસ એકદમ ધીમો રાખવાનો, નહીં તો તેલ ઉપર આવે ને તો એની વરાળ લાગી જાય છે હાથમાં. જો આવી રીતે સેવ બંને સાઈડ ફેરવી અને લઈ લેવાની. એકદમ લીલો કલર થયો છે ને. આવી રીતે બીજી સેવ પણ કરી લઈએ. અને ગરમ હોય ત્યારે ચાટ મસાલો નાખી દેવાનો અને ફુદીના પાવડર હોય તો ચોક્કસથી નાખજો. ગરમ ગરમ હોય ને ત્યારે જ નાખી દેવાનું, એટલે ઉપર ચોંટી જાય. ઠંડી થયા પછી નાખીશું ને તો ઉપર બધી નીચે પડી જશે મસાલો. અને મરી પાવડર મેં તૈયાર રાખ્યો છે, એ આપણે બધી થઈ જાય પછી છેલ્લે નાખશું. મરી પાવડરનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એ પણ બહુ સરસ લાગે છે. તોડી લઈએ સેવને. મરી પાવડર નાખ્યો છે, તમે ખાતા હોય એ પ્રમાણે નાખજો. અને મિક્સ કરતા જઈએ અને નાખતા જઈશું. બીજો પણ નાખી દઉં થોડો. આ ટાઈમ પર તમારે આમચૂર પાવડર અને ચાટ મસાલો નાખવો હોય તો પણ નાખી શકાય, પણ મેં થોડો ગરમ ગરમ હોય ને ત્યારે જ નાખ્યું છે, એટલે ઉપર ચોંટી જાય બધું. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો. તો તૈયાર છે આપણી સેવ. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.